સર્વેને જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું મંગળા ગૌરી વ્રત કરવાની વિધિ, વાર્તા અને મહાત્મ્ય. આ વ્રત કરવાની વિધિ: શ્રાવણ માસના પ્રથમ મંગળવારથી ચાર મંગળવાર સુધી આ વ્રત કરવામાં આવે છે. દર મંગળવારે સવારે વહેલા ઉઠી સ્નાન કરીને પાર્વતી માની પૂજા કરવી. ત્યાર પછી મંગળા ગૌરીની વાર્તા સાંભળવી અથવા કહેવી. એ દિવસે ઉપવાસ ના થાય તો એકટાણું કરવું. કુંવારી કન્યાઓ પોતાનું વેવિશાળ થયા પછી પતિનું સુખ પ્રાપ્ત થાય તે માટે આ વ્રત કરે છે. પરણીને સાસરે ગયા પછી પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રત કરવાથી પતિ સુખ, સંતાન સુખ તથા સંપત્તિ સુખ પ્રાપ્ત થાય છે. આ વ્રતની વાર્તા: એક ગામમાં પટેલ અને પટલાની રહે. તેઓ ખૂબ ધાર્મિક વૃત્તિવાળા અને દયાળુ જીવ હતા. તેઓ ખાધે પીધે સુખી હતા, પણ પટલાણીએ હજી સુધી પેટ માંડ્યું ન હતું. તેથી પતિ પત્ની ખૂબ ઉદાસ રહેતા હતા. ધર્મ કે દાન પુણ્ય કરવામાં તેઓ જરાય કચાશ રાખતા ન હતા. છતાંય તેમની આ શેર માટીની ખોટ હજી સુધી પૂરાઈ ન હતી. એક વખત એક સાધુ મહાત્મા પટેલને મળ્યા અને તેમને પાર્વતી માનું તપ કરવા કહ્યું. પટેલ તો શંકર પાર્વતીની મંદિરે જઈ પાર્વતી માનું તપ કરવા લાગ્યા. તેમની ખરા અંતરની ભક્તિ જોઈ માતા પાર્વતી પ્રસન્ન થયા અને તેમને વરદાન માંગવા કહ્યું. પટેલે મા પાસે પુત્રની માંગણી કરી. તેના જવાબમાં માતા પાર્વતી બોલ્યા, હે વત્સ, તારા નસીબમાં સંતાન યોગ નથી. તેમ છતાંય હું તારી ભક્તિથી ખુશ થઈને એકવીસ વર્ષ જીવે એવો પુત્ર અથવા પરણ્યા પછી તરત વિધવા બને એવી પુત્રી, એ બંનેમાંથી કોઈ પણ એક તને આપું. બોલ, તું શું ઈચ્છે છે? આ સાંભળી પટેલ મૂંઝવણમાં પડી ગયા. આખરે તેમને એકવીસ વર્ષ જીવે એવા પુત્રની માંગણી કરી. પાર્વતી માએ કહ્યું, જો આ મંદિરના સામેના આંબામાંથી એક કેરી તોડી તારી પત્નીને ખવડાવ, આથી તેને એક ગુણિયલ પુત્ર અવતરશે. પટેલે ઝાડ પરથી કેરી તોડવા પથ્થર ફેંક્યા. એમાંનો એક પથ્થર ગણપતિની મૂર્તિને વાગ્યો. આથી ગણપતિ ક્રોધે ભરાયા. ગેબી અવાજમાં તેમણે પટેલને શ્રાપ આપ્યો, પટેલ, તે તારા સ્વાર્થ ખાતિર મને પણ પથ્થર માર્યો, માટે જા, તારો પુત્ર એકવીસ વર્ષનો થશે ત્યારે તેનું સર્પદંશથી મૃત્યુ થશે.
પટેલ પોતાના ઘેર કેરી લઈને ગયા અને એ કેરી પટલાણીને ખવડાવી દીધી. આથી પટલાણીને ગર્ભ રહ્યો અને પૂરા નવ માસે તેને એક સુંદર પુત્રરત્નને જન્મ આપ્યો. તેનું નામ રામુ રાખવામાં આવ્યું. રામુ ખૂબ લાડકોડથી ઉછરવા લાગ્યો. તે ભણવા ગણવામાં ઘણો હોશિયાર હતો. આમ કરતાં તે વીસ વર્ષનો થયો. એક દિવસ પટેલ કામ અંગે પરગામ જતા હતા. રસ્તામાં એક તળાવ આવતા તેઓ ભાતું ખાવા બેઠા. તે વખતે કપડાં ધોવા આવેલી બે છોકરીઓની વાતચીત તેમના કાને પડી. રમા કહે, એલી રાધા, મારી જેમ તું પણ આ શ્રાવણ માસમાં મંગળા ગૌરીનું વ્રત કર. એ વ્રત કરવાથી આપણું સૌભાગ્ય અખંડ રહે છે, પતિનું આયુષ્ય વધે છે. સારું, રાધાએ કહ્યું, પતિના આયુષ્ય માટે આ વ્રત દરેક છોકરીએ કરવું જોઈએ. હું પણ કરીશ. આ સાંભળી પટેલને મનમાં વિચાર આવ્યો કે મારા પુત્ર રામુને આ છોકરી સાથે પરણાવું તો તે દીર્ઘાયુષ્ય બને અને એકવીસમા વર્ષે આવનારી મૃત્યુની ઘાતમાંથી બચી જાય. આથી તે રમાની પાછળ પાછળ તેના ઘેરે જઈ ચડ્યા. રમાના પિતા જોઈતારામ તેમની જ જ્ઞાતિના હતા. તે પણ પોતાની દીકરી રમા માટે સુયોગ્ય વરની શોધમાં હતા. એટલે રામુના પિતાએ વાત કરતાં જ તેઓ પળનોય વિલંબ કર્યા વગર પોતાની દીકરી રમાને રામુ સાથે પરણાવવા તૈયાર થઈ ગયા. યોગ્ય મુહૂર્ત જોઈ જોઈતારામે પોતાની દીકરી રમાને પરણાવી દીધી. રમા પરણીને સાસરે આવી અને આનંદથી ઘર સંસાર ચલાવવા લાગી. સાસરે આવ્યા પછી પણ તેને વ્રત કરવાનું ચાલુ રાખ્યું. આથી પ્રસન્ન થઈ મંગળામાએ સ્વપ્નમાં આવીને તેને કહ્યું, રમા, તારા પતિનું આયુષ્ય ખૂબ ટૂંકું છે. આવતા મંગળવારે એક સાપ તારા પતિને ડસવા આવશે, પરંતુ એના ગુસ્સાને ઠંડો પાડવા માટે સાકર નાખેલું દૂધ કુંડામાં ભરી પલંગ નીચે મૂકજે. તેની બાજુમાં એક ખાલી માટલી મૂકજે. સાપ દૂધ પીને એ માટલીમાં ઘૂસી જશે. એ વખતે તારે લુગડા વડે માટલીનું ઢાંકણું ઢાંકી દેવાનું અને સવાર પડે સાપને વગડામાં જઈને છોડી આવજે. જો તું ગફલતમાં રહીશ તો તારો પતિ મૃત્યુ પામશે. રમાએ સ્વપ્નની વાત સાચી માની મંગળવારની વાટ જોવા લાગી. મંગળવાર આવ્યો. એ દિવસે એને મંગળા માતાની પૂજા કરી પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે માને પ્રાર્થના કરી. રાત્રે સ્વપ્નમાં મંગળામાએ કહ્યા મુજબ એક ભયંકર સાપ ફૂફાડા મારતો પલંગ પાસે આવી પહોંચ્યો. રમા જાગતી જ બેઠી હતી. તેને દૂધ ભરીને કુંડું તૈયાર જ રાખ્યું હતું. સાપ એ દૂધ પી ગયો અને સરકતો સરકતો પલંગ પર ચડવાને બદલે માટલીમાં બેસી ગયો. રમાએ ચપ લઈને માટલીનું મોં લુગડા વડે ઢાંકી દીધું. મંગળામાની કૃપાથી રમાનો ચૂડી ચાંદલો અખંડ રહ્યો. તેને આદરેલું મંગળા ગૌરીનું વ્રત ફળ્યું. બીજે દિવસે સવારે રમાએ સાસુ સસરા તથા પતિને સદડી વાત કહી સંભળાવી અને સાપને વગડામાં જઈ છોડી મૂક્યો. તેની વાત સાંભળી સૌ હરખાઈ ઉઠ્યા. આખા ગામમાં રમાની વાહવાહ થવા લાગી. ગામની અન્ય સ્ત્રીઓ પણ મંગળા ગૌરીનું વ્રત કરવા લાગી. સૌ કોઈ રમાના વખાણ કરવા લાગ્યા. જેમ સાવિત્રીએ પોતાના વ્રતના પ્રતાપે સત્યવાનના પ્રાણ પાછા મેળવ્યા, તેમ રમાએ પોતાના પતિ રામુને બચાવી લીધો અને તેને દીર્ઘાયુષ્ય બનાવી દીધો. આવો છે મંગળા ગૌરી વ્રતનો પ્રભાવ. હે મા મંગળા ગૌરી, જેમ તમે રમા વહુને ફળ્યા તેમ તમારું વ્રત કરનારને, તમારી આ કથા વાંચનાર સાંભળનારને ફળજો.